ફાયર બ્રિગેડ દ્વારા માંજલપુર સરસ્વતી કોમ્પલેક્ષ ખાતે આવેલા 180 જેટલા યુનિટ સીલ કરવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની જુદી જુદી ટીમો દ્વારા વિવિધ વિસ્તારોમાં ફાયર સેફ્ટીનું ચેકિંગ જારી રાખવામાં આવ્યું હતું, જેમાં ફાયર સેફ્ટીની ગંભીર બેદરકારી રાખનારા સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે. VADODARA ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફ્ટી અંગે ઉપાડવામાં આવેલી ઝુંબેશ પાંચમે દિવસે પણ ચાલુ રાખવામાં આવી હતી. VADODARAના વોર્ડ નંબર 18ના માંજલપુર વિસ્તારમાં આવેલ સરસ્વતી કોમ્પલેક્ષ ખાતે 180 જેટલા યુનિટ આવ્યા છે, જેમાં ફાસ્ટફૂડની દુકાન, કોમર્શિયલ ઓફિસ, ક્લાસ વગેરેને સીલ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટની ઘટના બાદ ફાયર વિભાગ અને પાલિકાનું તંત્ર ઊંઘમાંથી સફાળું જાગ્યું છે અને કાર્યવાહી કરી રહ્યું છે. જો કે આ કામગીરીમાં ઘણા વેપારીઓ પોતાને હેરાનગતિ થતી હોવાનું પણ જણાવી રહ્યા છે. પાલિકા તંત્રએ લોકોને પહેલા નિયમો અંગે માહિતગાર કરવા જોઈએ, જાગૃત કરવા જોઈએ, જે કાર્યવાહી પાલિકાએ શરૂથી જ કરવી જોઈએ, જે કરી નથી અને હાલ બધી જગ્યાએ સીલ મારવા નીકળ્યા છે. લોકોની સુરક્ષાને ગંભીરતાપૂર્વક ધ્યાનમાં રાખી પાલિકા તંત્રએ યોગ્ય પગલાં લેવા જોઈએ, જે કામગીરીમાં સુરક્ષા પણ જળવાય અને વેપારીઓ પણ હેરાન ન થાય તેવી રીતે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. અને આ કામગીરી માત્ર થોડા દિવસ પૂરતી નહીં, નિયમ બન્યા છે તો તેનું પાલન કરવા માટે હર હંમેશ પાલિકા તંત્રએ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવવી જોઈએ તેવું લોકો ઈચ્છી રહ્યા છે.